સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, દુનિયા આખી ગોતી રહી જાય, આપ્યો ચાર હાથે.
So hello everybody, welcome back to my YouTube channel. જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આજે છે મહાશિવરાત્રિ અને મહાશિવરાત્રિની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. કેમ છો બધા મજામાં ને? તો આજે આપણે બાઇક આવી ગઈ છે નવી અને થોડી વારમાં પૂજા કરીએ. પહેલાં તો જઈએ મંદિરે, દર્શન કરી આવીએ મહાદેવના, પછી પૂજા કરીએ બાઇકની. બાઇકની પૂજા કરવા માટે આવે છે બબ્બુ, પિંકુ દીદીની બેબી, તો એ લોકો આવે પછી પૂજા કરશું. અને અત્યારે જવાના છે મંદિરે. થઈ ગયા છે બધા રેડી, જુઓ. ને અહીંયા છે બા અને ફોઈ પૂજા કરે છે. પછી જઈએ આપણે શિવ મંદિર પૂજા કરવા માટે. પછી આપણે આપણી બાઇકની પૂજા કરીશું. તમને બતાવું, પૂજા કરવાના ટાઈમે જ બતાવું બાઇક કઈ છે આપણી.
नहीं बना.
લેના પડેગા ના વ્લોગ મેં.
ले पकड़.
હા,
नहीं रहना है.
કેમ શરમ આવે?
ये तारे चश्मा.
હા
અરે ઠોકોણે કંડાયું
બબુ,
અને એલો કઈ નથી.
ચાલો તો બધા આવી ગયા છે. હવે જઈએ શિવ મંદિર પૂજા કરવા માટે. સામે જ છે, આપણા ઘર સામે જ મંદિર છે, તો જઈ આવીએ હવે. આ જો આપણું ફેમિલી
પેલું બતાવી દે ને.
મંદિર હતા જી યાદ હે?
આગળ જા ની.
નીચે તો પૂજા થઈ ગઈ છે અને હવે ઉપર પણ પગે લાગી લઈએ. આપણા રામ ભગવાનને પગે લાગીને પછી ઘરે જઈએ, પછી આપણે ગાડીની પૂજા કરીશું. તો ફાઇનલી આપણી ગાડી આવી જ ગઈ આપણા ઘરે. આ જુઓ, અને દીદી લોકો પણ આવી ગયા છે. હવે પૂજા કરી દઈએ. ફાઇનલી કાનાજીની દયા અને મહાદેવની કૃપાથી આપણા ઘરે આવી જ ગઈ આપણી Bullet.
Imagined in Agra, manufactured in Rajasthan, assembled like a royal, 100% made in India.
હા,
વાહ વાહ વાહ, બસ બસ.
ફાઇનલી આવી ગઈ. કેવું લાગે છે? હે બોલ. Finally
Full excited for ride.
આ જો બધા. ચાલો તો જઈ આવીએ બજાર, થોડું કામ છે, પેંડા વેંડા એ બધું મીઠાઈ વગેરે લેતા આવીએ હવે, કેમ કે લાવવાનું રહી ગયું હતું, તો બજાર જતા આવીએ. આ જો ખંડોળા.
હા, તો ગાઈઝ, આવી ગયા છે પેંડા લેવા માટે અને પેંડા લઈ લઈએ. આ જો, શિમલાવાળા ભાઈનો કોલ આવી ગયો છે, વિડીયો કોલ. કેમ છે લ્યા, ઠંડી કેવી છે?
ફૂલ ઠંડી છે અહીંયા ને, એટલે જો ને સુરત દાદા છે, અહીંયા તો બિલકુલ નથી.
હા, ફૂલ મોજ.
એકદમ.
મજા આવે છે ને?
એકદમ મજા. ખાલી તમે જ રીતે હતા.
હા, અમે નહીં આવ્યા યાર, શું કરીએ હવે? નેક્સ્ટ ટાઈમ જશો ને?
એને પાછા જઈએ ને આપણે.
હા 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 ખાવું છે પેંડા?
લાવ ખવડાવી દઉં.
આવી જાવ, આવી જાવ, આવશો ત્યારે પાર્ટી.
હા.
ચાલો તો પેંડા લઈ લઈએ અને પછી જઈએ ઘરે. આપણે લઈ લીધા છે પેંડા આપણે. કોણ હતું બબુ?
પડી દીધી હતી.
હજુ કાતી.